નમસ્કાર, OUR જાંબુઘોડા youtube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના ગિરિરાજ હોલ ખાતે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા મહામંત્રીની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ભારતીય જનસંઘના સ્થાપક અને એવા દેશભક્ત ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પુણ્યતિથિ નિમિત્તે જાંબુઘોડા ભારતીય જનતા પાર્ટી દ્વારા જાંબુઘોડામાં આવેલા ગિરિરાજ હોલ ખાતે આજે રવિવારે સવારે 11 કલાકે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના ફોટાને ફુલહાર અર્પણ કરી નતમસ્તક વંદન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ સહિત જાંબુઘોડા તાલુકાના ભાજપાના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, શેર કરી, લાઇક કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.